टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. દિવાળી બાદ ગુજરાતમાં અણધાર્યા વરસાદથી થયેલા પાક નુકસાન માટે રાજ્ય સરકારે 10,000 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે, જે બાદ ખેડૂતોમાં ક્યાંક ખુશી તો ક્યાંક નારાજગી સાથે દેવા માફી અને વધુ સહાયની માંગ ઉઠી છે. શું કહેવું છે ખેડૂતોનું? હજુ તેમની શું માંગણી છે? સરકાર હવે શું વધુ સહાય કરી શકે છે? આ બધા જ સવાલો વિશે આજે ચર્ચા કરવી છે અને એટલે જ આપણી સાથે જોડાયા છે મહેશ દેસાઈ, જેઓ ભાજપ નેતા છે, નિશાંત રાવલ કોંગ્રેસ નેતા અને આર.કે. પટેલ કિસાન સંઘના પ્રમુખ છે. આપ ત્રણેય મહાનુભાવનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી આ વિશેષ ચર્ચામાં. સૌથી પહેલા રમેશભાઈ, આપની પાસે એટલા માટે આવવું પડે કારણ કે કિસાન સંઘના આપ પ્રમુખ છો. ગઈકાલે સાંજે જ્યારે આ જાહેરાત થઈ, 10,000 કરોડનું જંગી રાહત પેકેજની આ જાહેરાત થઈ, ત્યારે હવે ખેડૂતોને હજુ પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ હોય એવું જોવા મળ્યું છે. એનું શું કારણ છે? તેમની શું માંગ છે?
પહેલાં તો થોડુંક કરેક્શન કરી લે, હું ભારતીય કિસાન સંઘનો પ્રદેશનો મહામંત્રી છું, આર.કે. પટેલ, રમેશભાઈ પટેલ.
ઓકે ઓકે,
જી, વર્તમાનની અંદર ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાયાનો બનાવ, કુદરતે જ્યારે આપણા બધા ઉપર રૂઠી છે, એનો સૌથી મોટો જો કોઈ ભોગ બન્યું છે તો ખેડૂત બન્યું છે. 10,000 કરોડની રકમ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર છે, પણ આટલું મોટું નુકસાન પણ પહેલી વાર છે. 40 લાખ હેક્ટરની અંદર નુકસાનનું સરકાર કબૂલ કરે છે અને સરકારશ્રીએ હેક્ટરે માત્ર 22,000 રૂપિયા છે, એ કદાચ જે ખેડૂતને 30% નુકસાન હોય, 40% નુકસાન હોય તો એના માટે બરાબર છે, પરંતુ જે ખેડૂતને 100% નુકસાન છે એના માટે આ સહાય ખૂબ ઓછી છે. ભારતીય કિસાન સંઘ હર હંમેશા કહેતું આવ્યું છે કે ભાઈ, ખેડૂતને બચાવવો હોય તો ખેડૂતના પડખે ઊભા રહેવું પડશે. ખેડૂત જેટલો જોખમી વ્યવસાય કોઈનો નથી. ખેડૂત જ્યારે ખેતી કરી રહ્યો છે ત્યારે ઉપર આકાશ, નીચે ધરતી, એને કોઈ શ્યોરિટી નથી. ક્યારે વરસાદ આવશે, ક્યારે વાવાઝોડું આવશે, એની કોઈ શ્યોરિટી નથી. છતાં પણ ખેડૂત પોતાનું ગુજરાન ચલાવવા અને જગતના તાત હોવાના નાતે લોકોનું પેટ ભરવા માટે આટલો જોખમી ધંધો કરે.
ક્યાંક કોઈ ઉદ્યોગપતિની ફેક્ટરી આખી સળગી જાય તો એની શું સ્થિતિ થતી હોય છે, એવી સ્થિતિ આજે ખેડૂતની થઈ છે. એટલે જે ખેડૂતનું 100% નુકસાન થયું છે એના વળતર અપૂરતું છે, અપૂરતું છે અને અપૂરતું છે. સરકારે એની અસમર્થતા બતાવી દીધી છે કે અમે બધા જ ખેડૂતોના હેક્ટરે આટલા રૂપિયા આપશું, પરંતુ ભારતીય કિસાન સંઘ હર હંમેશા કહે છે કે સરકાર અને સમાજ બંને વારે આવવું પડશે. એટલે સમાજના મોભીઓને, સમાજના શ્રેષ્ઠીઓને અને ઓછું થયેલ નુકસાનના ખેડૂતોને વિનંતી છે કે ભાઈ ચલો આપણે ખેડૂતની વારે જઈએ, આપણે એને મદદરૂપ થઈએ. આની અંદર આપણને 7 12ના આધાર ઉપર ક્યાંક સહાય મળી છે, આપણી ખેતી કોઈ ભાગથી કરે છે, આપણી ખેતી કોઈ ઉધેર રાખીને ખેડૂત કરે છે તો એને સહાય આપીએ. અને એવા શ્રેષ્ઠીઓનું, એવા ખેડૂતોનું સન્માન જ્યારે મીડિયાના માધ્યમથી સમાજ જ્યારે કરતો થશે ને ત્યારે એક ખૂબ મોટી લોકજુવાળ ઊભી થશે અને સરકાર અને સમાજ સાથે આવશે તો જ ખેડૂત ઊભો રહેશે. નહીંતર આવનાર સમયની અંદર ઘઉં અને બાજરી ફેક્ટરીમાં નહીં પાકે, એ ખેડૂતના ખેતરમાં પાકી રહી છે, એટલે એના વારે આવવું પડશે. હું આપના માધ્યમથી ચૂંટાયેલા ધારાસભ્યો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્યો હોય, જનપ્રતિનિધિઓ હોય, એને પૂછવા માંગુ છું કે જો આ 6000 રૂપિયાની રાહતનું પેકેજ સરકારે જાહેર કર્યું એ 100% નુકસાનના ખેડૂતોને સર્વાઈવર થશે કે કેમ?
જી જી, બિલકુલ. આપણી સાથે મહેશભાઈ.
એટલે હજુ પણ આની અંદર પુનઃ વિચારણા કરવાની જરૂરિયાત છે.
જી. હમ હમ
અને સરકારની જોડે જે કંઈ પણ આંકડા આવ્યા હોય સર્વેના, એની અંદર 100% નુકસાન થયેલા ખેડૂતો કેટલા છે, 80% નુકસાન થયેલા ખેડૂતો કેટલા છે, 50%થી નીચેના કેટલા છે અને 50%થી ઉપરના કેટલા છે, એનું પુનઃ વિચારણા કરી અને હજુ પણ એ ખેડૂતોની વારે જો સરકાર નહીં આવે તો ખૂબ મોટો લોકજુવાળ ખેડૂતોમાં ફાટી નીકળશે.
હમ હમ હમ
અને ખેડૂતો અત્યારે એટલા જ આક્રોશિત થયા છે કે આવનાર સમયની અંદર આંદોલનના માર્ગે જશે અને પછી જે કંઈ પણ નુકસાન થશે એની જવાબદારી સરકારોની રહેશે.
જી, બિલકુલ. આપણી સાથે મહેશભાઈ જોડાયા છે. મહેશભાઈ, આપ જે પ્રમાણે રમેશભાઈએ સવાલો ઉઠાવ્યા છે, કારણ કે આપણે આમ ઓવરઓલ જોઈએ 10,000 કરોડ તો ઘણી મોટી રકમ લાગે અને ક્યાંક ખુશી ક્યાંક ગમ ખેડૂતોમાં પણ ચોક્કસ છે, પણ ખેડૂતોની જે દેવા માફીની માંગ છે કે પછી કોંગ્રેસની અને કિસાન સંઘની પણ ખેડૂતોના બહારે આવવાની માંગ છે, એને લઈને આપ કેટલા સહમત છો? અનમ્યુટ કરવું પડશે આપનું માઇક મહેશભાઈ.
નમસ્તે બેન.
જી નમસ્તે.
સૌપ્રથમ તો ગુજરાતમાં જે આ કમોસમી વરસાદ થયો છે, કમોસમી વરસાદ જનરલી 1-2 દિવસ હોય, પણ આ તો એક સાર્વત્રિક રીતે બધી જગ્યાએ આખા ગુજરાતમાં લગભગ 16,500 ગામડાઓમાં જે રીતે નુકસાન થયું છે અને એના લીધે સરકારે ખેડૂતોની ચિંતા કરી છે. બેન, શરૂઆતમાં જ જ્યારે 22 તારીખથી વરસાદ ચાલુ થયો ત્યારથી જ સરકાર સ્ટેન્ડ ટુ હતી. સરકારનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ સક્રિય હતી. સરકારના જે મંત્રીશ્રીઓ જેમણે હજી હમણાં નવા શપથ લીધા હતા અને એ શપથ લીધા પછી પોતાના વિસ્તારમાં સેલિબ્રેશન માટે જાય એ પહેલાં તો મંત્રીશ્રીઓએ આજે નુકસાન થયું છે ખેડૂતોને, વરસાદ જે થયો છે ને એના લીધે ખેડૂતોને જે માર પડ્યો છે એ દુઃખમાં ભાગીદાર થવા માટે ખેડૂતોની વચ્ચે પહોંચી ગયા હતા. અને એ જાત નિરીક્ષણ કર્યા પછી જ્યારે ખેડૂતો વતી એમને કહેવા, ખેડૂતોએ જ્યારે એમને રજૂઆત કરી કે તમે જે સર્વે કરશો તો સર્વેમાં ટાઈમ લાગશે, કારણ કે એક એક ખેડૂત પર, એક એક ખેડૂતના ખેતરે જવું અને એ ટીમો દરેક જગ્યાએ જાય અને એનો રિપોર્ટ બને અને એ પછી સરકારમાં આવે તો એ પ્રક્રિયા ખૂબ લાંબી થઈ જાય. અને ખેડૂતોએ જે રજૂઆત કરી એના હિસાબે મારા મંત્રીશ્રીઓએ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી અને મુખ્યમંત્રીશ્રીએ પંચરોજ ગામનો નિર્ણય કર્યો અને 3 દિવસમાં એ રિપોર્ટો બધા મંગાવ્યા. એ બધા રિપોર્ટો આવ્યા પછી એનું કન્સોલિડેશન થયા પછી જે નિષ્કર્ષ નીકળ્યું એના હિસાબે ગુજરાતનું અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ આ ખેડૂતોને પૂરક બનવા માટે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને જીતુભાઈ વાઘાણી સાહેબ એમણે ડિક્લેર કર્યું છે. 10,000 કરોડનું પેકેજ છે, રકમ બેન ખૂબ મોટી છે એ વાત સાચી છે, પણ નુકસાન પણ જેમ રમેશભાઈએ કીધું એમ કે મોટું છે અને એ નુકસાનમાં સરકારે ખેડૂતોને પૂરક બનવાનો પ્રયત્ન કર્યો છે. અત્યાર સુધીનું ઇતિહાસનું સૌથી મોટું પેકેજ જે કહી શકાય એ પ્રમાણે ખેડૂતોને આપ્યું છે. હું માનું છું બેન કે ખેડૂતોને કદાચ આ પેકેજ જે છે એ 100% એમનું નુકસાન ભરપાઈ તો નહીં કરી શકે, પણ એમને જે આ દુઃખની ઘડી આવી છે, જે વિકટ પરિસ્થિતિઓ આવી છે, એમાં ક્યાંક ને ક્યાંક પૂરક બનવાનો, એમને મદદરૂપ થવાનો ચોક્કસથી પ્રયાસ થઈ શકશે આનાથી. બેન, આજે આવી પરિસ્થિતિઓ છે એ વારંવાર સર્જાતી નથી. આ કહેવાય કે ભૂતકાળમાં ક્યારેય આવું ના બન્યું હોય એવી આ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે આ જે ઘડી છે એમાં રાજકીય વાતો કર્યા સિવાય ખેડૂતને આપણે બેઠો કરવા માટે શું કરી શકીએ, તો એ માટે સરકારે સરકારનું કામ કર્યું છે. 10,000 કરોડનું પેકેજ ડિક્લેર કર્યું છે.
જી
એના પછી મગફળીની પણ ખરીદી પરમ દિવસથી ચાલુ થવા જઈ રહી છે. એટલે સરકાર ખેડૂતોની પડખે છે. સરકારનું મંત્રીમંડળ, સરકારના પદાધિકારીઓ, અધિકારીઓ બધા ખેડૂતોની વચ્ચે જઈ ખેડૂતોને મદદરૂપ થવાનો, ખેડૂતોને બેઠા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
બિલકુલ, જી બિલકુલ. નિશાંતભાઈ આપણી સાથે છે. નિશાંતભાઈ, એક તરફ કોંગ્રેસે ખેડૂતોને લઈને આક્રોશ યાત્રા યોજી અને બીજી તરફ ખેડૂતો સાથે સંવાદ કર્યો, જે પ્રમાણે ખેડૂતોને નુકસાન થયું એ જાણવાનો પ્રયત્ન કર્યો. આ તરફ ભારતીય જનતા પાર્ટીના પણ તમામ જે નેતાઓ હતા, મંત્રીઓ હતા કે પછી ખુદ મુખ્યમંત્રી હતા, તેઓ પણ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા અને પાકનું નુકસાન જે થયું છે, ખરા અર્થમાં દાયકાઓ સુધી આટલું નુકસાન ક્યારેય નથી થયું જે આ વખતે થયું છે અને એને જ લઈ અને આટલી જંગી સહાયની જાહેરાત કરવામાં આવી. આંકડો આપણને મોટો લાગે પણ ખેડૂતો કહી રહ્યા છે કે એમના ભાગે જેટલા રૂપિયા આવવાના છે એના કરતાં લગભગ ચારેક ગણું નુકસાન તેમને છે અને એના જ કારણે તેમના દેવા માફ કરવામાં આવે કે પછી આ સહાયમાં વધારો કરવામાં આવે. આપની શું માંગ છે અને જે પ્રમાણે કિસાન સંઘ પણ માંગ કરી રહ્યું છે એની સાથે આપ કેટલા સહમત છો?
નહીં જોઈ, સ્પષ્ટ વાત કરવા માંગુ છું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આંદોલન અને અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિત ચાવડા સાહેબે જે રીતે 6 તારીખથી આ કિસાન આક્રોશ યાત્રાનું સૌરાષ્ટ્રથી લઈને આખા ગુજરાતમાં જે આયોજન કર્યું, એનાથી ગભરાઈને મોટા ઉપાડે આ gujarat સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ ખેડૂતોને સહાયના નામે જાહેર તો કર્યું, પરંતુ આ ક્રોનિક કેપિટાલિઝમને સપોર્ટ કરવાવાળી આ gujarat સરકાર અને ભારત સરકાર, જે લોકો 5થી 10 એમના વાલા એવા બિઝનેસમેનોના 25 લાખ કરોડથી વધારેનું દેવું માફ કરી શકતા હોય, પણ ગુજરાતના 54 લાખ ખેડૂતોનું સંસદમાં આપેલા આંકડા પ્રમાણે 2,30,000 કરોડનું દેવું ક્યારે માફ નહીં કરે. આ સાબિત કરે છે કે આ ખેડૂત વિરોધી સરકાર છે. તમે ઐતિહાસિક 10,000 કરોડ, આમ આંકડો ઓહો કેલ્ક્યુલેટરમાં નાખીએ એટલે બહુ મોટો દેખાય. અરે જુઈ, ગુજરાતમાં 122 લાખ હેક્ટર ખેતી લાયક જમીન છે અને સરકાર 40 લાખ હેક્ટરને આ સહાય આપવાની વાત કરે છે, એટલે 30%થી પણ ઓછા ખેડૂતોને આ સહાય મળશે. કેટલા ખેડૂતો રહી જશે? એક તરફથી ભાજપના પ્રવક્તા અહીંયા એવું સ્વીકારે કે આખા ગુજરાતમાં અતિવૃષ્ટિ આવી હતી, તો ગુજરાતની 122 લાખ હેક્ટર જે ખેતીલાયક જમીન છે એ તમામને નુકસાન થયું હશે ને? એક પણ જિલ્લો બાકી નતો. આ છેલ્લા વર્ષમાં જે 4 વખત અતિવૃષ્ટિ આવી, માવઠા આયા, જે રીતે વરસાદ, કમોસમી વરસાદ, એમાં એક પણ હેક્ટર જમીન એવી નથી કે જ્યાં નુકસાન નહીં થયું હોય. હું તો તમને જોઈ એવું કહું છું કે કોઈ ખેડૂત નાનકડા ગોખલામાં 10,000 સ્ક્વેર ફૂટની જમીનમાં જો નાનકડો પાક ઉગાડતો હશે અથવા ગુલાબ પણ ઉગાડતો હશે ને, એના એ પાકને પણ નુકસાન થયું છે. એટલે આ જે 10,000 કરોડની જે લોલીપોપ આપી છે એ મને યાદ આવે છે 2014ની પ્રધાનમંત્રી મોદી સાહેબની લોલીપોપ. હું આપને સંભળાવવા માંગીશ.
मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा।
આ તમે સાંભળ્યું હશે જોઈ, આ પ્રધાનમંત્રી મોદી સાહેબ 2014ની લોકસભાની ચૂંટણી વખતે માર્કેટિંગ કરતા એવું બોલ્યા હતા કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે તો ખેડૂતોનું, ભારત દેશના અને ઇન્ક્લુડિંગ gujarat, તમામ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તે લોકો તો બોલ્યા હતા, એમને તો પ્રોમિસ આપી, તેમ છતાં 11 વર્ષમાં એક પણ વખત ખેડૂતનું દેવું માફ નથી થયું. જ્યારે પ્રધાનમંત્રી મનમોહન સિંહજીની સરકારમાં 72,000 કરોડનું ખેડૂતોનું દેવું માફ થઈ શકતું હોય તો કેમ નહીં? બીજું ઉદાહરણ આપું કે આ લોકો ખેડૂત વિરોધી માનસિકતા કેમ ધરાવે છે. દોઢ દોઢ વર્ષ સુધી ભારત દેશના ખેડૂતો રોડ ઉપર ભૂખ્યા રહીને આંદોલન કર્યું. જે 3 કાળા કાયદા કાનૂન કોઈને પૂછ્યા કર્યા વગર મોદી સાહેબ લાયા હતા સંસદમાં, મેજોરિટીના નામે બિલ પસાર કર્યું હતું.
જી
અમે કીધું હતું, રાહુલ ગાંધીજીએ કીધું હતું કે આ ખેડૂતોને બરબાદ કરવાના કાળા કાયદા કાનૂન છે.
જી
700 ખેડૂતો 700 ખેડૂતો શહીદ થયા. જોઈએ, એક બે નહીં, 700 ખેડૂતો. આજ સુધી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ માફી નથી માંગી. રાહુલ ગાંધીજી બોલ્યા હતા કે આ ત્રણ કાળા કાયદા કાનૂન તમારે પાછા લેવા પડશે અને પછી મોદી સરકારે આ કાળા કાયદા કાનૂન પાછા લીધા.
જી જી નિશાંતભાઈ,
એટલે gujarat સરકાર પણ ખેડૂત વિરોધી છે. અમારી સ્પષ્ટ માંગ છે, જોઈ મને ખાલી 10 સેકન્ડ આપજો.
બિલકુલ. રમેશભાઈ આપણી સાથે છે કિસાન સંઘમાંથી.
અમારી સ્પષ્ટ માંગ છે કે ખેડૂતોનું દેવું, અમારી સ્પષ્ટ માંગ છે કે ખેડૂતોનું દેવું ગુજરાતમાં માફ થવું જોઈએ અને 2020થી જે ખેડૂતોનો પાક વીમો જે અન્ય રાજ્યોમાં ચાલુ છે, જે તમે બંધ કર્યો છે, એને ફરી ચાલુ કરો, નહીતર ગુજરાતના ખેડૂતોને તમે ઊભા નહીં કરી શકો.
જી જી, ઓકે, હમ હમ ઓકે. રમેશભાઈ, જે પ્રમાણે નિશાંતભાઈએ કહ્યું કે પાક વીમા યોજના છે એ સુધારણા સાથે લાગુ કરવાની એક તો ખેડૂતોની માંગ છે ને સાથે સાથે દેવા માફીની વાત સતત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. જેટલા પણ ખેડૂતો સાથે વાતચીત કરવામાં આવે છે એ તમામ ખેડૂતોની પણ એ જ માંગ છે કે દેવું માફ કરવામાં આવે. શું આ એકમાત્ર પ્રક્રિયા કરવાથી, દેવું માફી કરી દેવાથી શું જગતનો તાત ઉગરશે?
હું પહેલાં પણ કહું છું, કોંગ્રેસ શું માગે છે, આપ પાર્ટી શું માગે છે, ભાજપ શું આપે છે, એના હાથે ભારતીય કિસાન સંઘને કોઈ લેવા દેવા નથી. ભારતીય કિસાન સંઘ હર હંમેશા એવી વાત કરે છે કે છેવાડાના વ્યક્તિને આપણે કેવી રીતે ઊભો કરી શકીએ. આપણે ગુજરાતની અંદર કેટલા ખેડૂતોએ લોન લીધી છે? જે નાનો અને મધ્યમ ખેડૂત છે એને બેંકો બેન લોન બી નથી આપતી, મંડળી પણ એને ધિરાણ નથી દેતી, એવી પરિસ્થિતિ છે. એટલે કિસાન સંઘ વારંવાર એ કહે છે કે ખેડૂતને બેઠો કરવાનો છે, ખેડૂતની પડખે રહેવાનું છે, એને જ્યારે મુશ્કેલી આવે તો એના વારે રહેવાનું છે. ગુજરાતની અંદર માત્ર દેવા માફી કરવાથી જે ખેડૂતે લોન નથી લીધી એનું શું થશે? એટલે માગણી ભારતીય કિસાન સંઘ બધા જ ખેડૂતો ગુજરાતની અંદર કેવી રીતે સ્વસ્થ રહી શકે, કેવી રીતે ખેતી સારી કરી શકે અને એ જ્યારે આવી વિપદા આવે તો એને યોગ્ય વળતર આપવાથી ફરી પુનઃ ખેતીનો ધંધો ચાલુ રાખી શકે એ દિશા તરફની માગણી છે. એટલે ભારતીય કિસાન સંઘે માગણી એવી કરી હતી કે એક વીઘા દીઠ ખેડૂતને 18,000થી લઈ 28,000 રૂપિયાનો ખર્ચ થયો છે, એ ખર્ચ કેવી રીતે આપણે જે 100% નુકસાન થયું છે એ ખેડૂતને કેવી રીતે આપી શકીએ એ દિશા તરફ વિચાર કરવો પડશે. અને જ્યાં સુધી એ દિશા તરફ વિચાર નહીં કરીએ ત્યાં સુધી ખેડૂત ખેતી છોડી દેશે. એટલે દરેક પક્ષોએ આજે ખેડૂતની પડખે આવવાની જરૂરિયાત છે. અને એ પડખું એવું છે કે ભાઈ કંઈ પણ નુકસાન થશે તો સરકાર બેઠી છે, આવી ઓછી સહાય આપી અને આપણા હાથ પલ્લું ફેરવી લઈશું તો ખેડૂત સર્વાઈવર નહીં થાય. એટલે આપણા માધ્યમથી ફરી ફરી રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનું જેને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બિરુદ આપ્યું છે એમને કહેવા માંગુ છું કે હજુ પણ જો સર્વે થયો હોય, આપણી જોડે ડેટા આવ્યા હોય તો જે 100% નુકસાન થયું છે, 80% નુકસાન થયું છે, 70% નુકસાન થયું છે, એની સહાયની અંદર આપણે કેવી રીતે વધારો કરી શકીએ એ જોવાની આવશ્યકતા છે. નહીંતર આવનાર સમયની અંદર ખેડૂત ખેતી છોડી દેશે. મેં અગાઉ પણ કીધું એમ કે ખેડૂત ખુલ્લા આકાશની નીચે ખેતી કરે છે, એ આટલું મોટું રિસ્ક લે છે તો આપણે એની પડખે ઊભા રહેવું જોઈએ. એ સમાજ અને સરકાર બંનેની ફરજ છે, તો આપણે એની સાથે રહેવું પડશે. નહીં કે સચિવાલયમાં બેસીને આપણે પેકેજ બનાવી દઈશું અને ખેડૂત ખુશ થઈ જશે, એવું છે જ નહીં. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ખુદ ગયા હોય, રાજ્યના મંત્રીઓ જ્યારે નીચે ગયા હોય, ત્યારે હું એમને પૂછવા માંગુ છું કે માત્ર આ એક વીઘાએ 6000ની સહાય વ્યાજબી છે? આપણા જ્યારે પ્રવક્તા શ્રી કોઈ છે એમને પણ પૂછવા માંગુ છું, માત્ર આ 6000 રૂપિયાની સહાય વ્યાજબી છે? ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પૂછવા માંગુ છું કે જે ખેડૂતને 100% નુકસાન થયું છે એને 6000 રૂપિયાની સહાય વ્યાજબી છે? કરો ખુલાસો પ્રજા સમક્ષ કે ભાઈ આ વાત વ્યાજબી છે. તો કેવી રીતે આપણે આગળ વધીએ એ દિશા તરફ વિચાર કરવાનો છે. તમે તો પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના એકાત્મ માનવવાદને માનો છો, તો છેવાડાની વ્યક્તિને પોલિટિકલ નિર્ણય નહીં, છેવાડાની વ્યક્તિ છે એને આપણે સહાય ચૂકવવાની છે, એને બેઠો કરવાનો છે, તો ખેતી બચશે. બાકી માસ સમૂહને આપણે આપી દઈશું ને 10,000 કરોડ કરશું ને એથી ખેડૂતનું ભલું નહીં થાય, નહીં થાય, નહીં થાય.
બિલકુલ મહેશભાઈ, જે પ્રમાણે રમેશભાઈએ પણ અનેક વાતો એવી કહી છે કે માત્ર ને માત્ર રાહત પેકેજ જાહેર કરી દેવાથી ખરા અર્થમાં ખેડૂતો પાયમાલ થતા નહીં અટકે, એમની જે તમામ વાતો છે એની સાથે આપ કેટલા સહેમત છો? અને સાથે સાથે કારણ કે ભારતીય જનતા પાર્ટીના અમુક એવા નેતાઓ છે, અમુક એવા પ્રમુખો છે જેમાં પણ રાહત પેકેજને લઈ અને અસંતોષ જોવા મળ્યો છે. અમરેલીમાં તો આપણે એમ પણ જોયું કે એક વ્યક્તિએ રાજીનામું પણ આપી દીધું પોતાના પદ પરથી, એટલે ક્યાંક ને ક્યાંક આ અસંતોષની આગ છે એ વધુ વિકરાળ બની શકે.
બેન, ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે આવી કુદરતી આપત્તિઓ આવી છે, સ્વાભાવિક છે આટલી વ્યાપક નથી, એનાથી ઓછું હતું, પણ ત્યારે પણ સરકારે દરેક વખતે ખેડૂતોને મદદરૂપ થવાનો, પૂરક બનવાનો પ્રયત્ન કર્યો છે. પણ આ વખતે જે નુકસાનની વ્યાપકતા હતી સમગ્ર ગુજરાતમાં, જેમ જીતુભાઈ કાલે કહ્યું એમ કે 16,500થી વધારે ગામડાઓ એનાથી પ્રભાવિત થયા છે અને એક મોટી રકમ સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એ ઇતિહાસનું સૌથી મોટું પેકેજ છે, ગુજરાતનું જ નહીં દેશમાં પણ મારા ખ્યાલથી બીજા નંબરનું મોટું પેકેજ છે. સરકાર એનો મહત્તમ પ્રયત્ન કરી રહી છે કે ખેડૂતો ક્યાંથી બેઠા થઈ શકે, કઈ રીતે બેઠા થઈ શકે, ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય. અને એટલા માટે જ બેન જોયું હોય તો આપણે મગફળીની ખરીદી પણ ગઈ વખતે 15 તારીખે કરી હતી, આ વખતે આપણે એને એ પહેલી તારીખથી કરવાના જ હતા, પણ વરસાદ આવ્યો અને વરસાદના લીધે પાછું એ ડિલે થયું અને પછી ફરીથી હવે 9 તારીખે આપણે કરવા જઈ રહ્યા છે. એટલે ખેડૂતો પ્રત્યે રાજ્ય સરકારનું વલણ એકદમ સાફ છે, એમાં ક્યાંય એમની નીતિમાં કોઈ શંકા નથી બેન. જ્યાં જ્યાં પોસિબલ થાય ત્યાં ત્યાં ખેડૂતોને મદદરૂપ થવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે રીતે કોંગ્રેસના પ્રવક્તા મિત્રએ વાત કરી કે કોંગ્રેસના જે આંદોલનને આક્રોશ રેલીને એના લીધે ગભરાઈને પેકેજ જાહેર કર્યું, તો હું અહીંથી આપના માધ્યમથી સ્પષ્ટ કરવા માંગુ છું, આખી કોંગ્રેસની સામે કહું છું કે ભાઈ તમારા કોઈ પણ એક પણ એક્શનના લીધે અમારું રિએક્શન આવ્યું એવી વાત નથી.
અમારા મંત્રીશ્રીઓ શપથ લીધા પછી તરત ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા હતા, ખેડૂતોની વારે પહોંચી ગયા હતા, ખેડૂતોના દુઃખમાં ભાગીદાર થવા પહોંચી ગયા હતા અને એ પ્રક્રિયાઓ સતત ચાલુ હતી. આટલું ઝડપી પેકેજ આવ્યું છે, તમારે ત્યાં ક્યારેય કોઈ આટલું ઝડપી પેકેજ આવ્યું હોય તો બતાવો. હિમાચલ પ્રદેશમાં જ્યારે આટલી મોટી હોનારતો આવી અને એના પછી કેન્દ્ર સરકારે 5500 કરોડ રૂપિયા એમને આપ્યા, એમાંથી હજી એ લોકો 10% ખર્ચ નથી કરી શક્યા. આ એ જ કોંગ્રેસની સરકાર છે જે અહીં એમનું ગવર્નન્સ અહીં ગુજરાતમાં લાવવા માંગે છે. એટલે આપણે એ કોંગ્રેસની વાતોમાં ના આવીએ તો વધારે સારું.
હમ
એટલે કોંગ્રેસ જે છે, અને બેન જે નુકસાનીની વાત છે તો નુકસાન દરેક જગ્યાએ મોટા ભાગે છે, પણ અમુક અમુક જગ્યાએ કે જ્યાં જૂન મહિનામાં જ્યાં વાવણી થઈ ગઈ હતી તો એ મોટા ભાગનો પાક એમાંથી ઘરે આવી ગયો હતો.
જી હમ
સપોઝ ઉત્તર gujarat છે તો ત્યાં થયું છે નુકસાન, નથી થયું એવું નથી કહેતો, પણ ઘણી જગ્યાએ ધારો કે મારી પોતાની 30 વીઘા હોય તો એમાંથી 5 વીઘામાં નુકસાન છે, બાકીનો પાક આવી ગયો તો દિવાળીના વેકેશનમાં મજૂર ના મળતા અમુક પાક ખેતરમાં હતો ને એમાં નુકસાન થયું છે એ સ્વીકારું છું.
જી જી
એટલે ખેડૂતો પ્રત્યે સરકારે પૂરેપૂરો હકારાત્મક અભિગમ રાખ્યો છે બેન.
હમ
આપણો દેશમાં દરેક વસ્તુઓ ધારા ધોરણ પ્રમાણે, નિયમો પ્રમાણે ચાલતી હોય છે અને એ નિયમો પ્રમાણે સર્વેની વાત હતી જ.
આવું આવું નિશાંતભાઈ, આપની પાસે આવું. જી. હમ
Physical survey, digital survey, satellite survey, એ બધી સર્વેની સિસ્ટમો છે આપણી જોડે, પણ એમાં પણ સમય ના જાય અને ખેડૂતને આવા જે અત્યારે સંકટ આવી છે ને વાવણીનો સમય છે, આગામી સિઝનનો વાવણીનો સમય થઈ ગયો છે હવે, તો એમાં ખેડૂતના હાથમાં જલ્દી પૈસા આવે એના માટે થઈને સરકારે એક હકારાત્મક નિર્ણય કર્યો, એક પોઝિટિવ નિર્ણય કર્યો કે ભાઈ પંચરોજ ગામ થકી આપણે એને કરી લઈએ અને એવી રીતે ખેડૂતને મદદરૂપ થઈએ.
હમ ઓકે જી જી બિલકુલ મહેશભાઈ, જી આપની વાત, જી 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 બિલકુલ. નિશાંતભાઈ, આપની પાસે હું એ પહેલા રમેશભાઈ કંઈ કહેવા માંગતા હતા, એમની પાસે જઈએ. જી મહેશભાઈ, રમેશભાઈ.
હું ભાજપના જેટલા બી પ્રવક્તાઓ જે ટીવી ડિબેટની અંદર આવે છે એને પૂછવા માંગુ છું ફરી ફરી, અને રાજ્યના ધારાસભ્યોને પણ પૂછવા માંગુ છું કે જે લોકોને 100% નુકસાન થયું છે એને આ 6000 રૂપિયા વીઘાએ વ્યાજબી છે કે નહીં એની સ્પષ્ટતા કરો.
જી મહેશભાઈ, 6.
ખૂબ સ્પષ્ટતા કરવાની જરૂર છે.
જી હમ
માત્ર 6000 રૂપિયા એટલે શું કહેવાય?
બેન, મેં આ પહેલા પણ કહ્યું કે જે માર્કેટ પ્રાઇસ છે, ખેડૂતને જે ખરેખર પાક ના બગડ્યો હોત ને એને જે માર્કેટ પ્રાઇસ મળવાની હતી, સપોઝ મગફળીની જ વાત છે, તો એ કદાચ એને વધારે મળવાની હતી, સ્વાભાવિક છે. અને ખેડૂતોનું જે નુકસાન છે એ ખૂબ વ્યાપક છે, અમે સ્વીકારીએ છીએ, પણ આમાં કોઈ રાજનીતિક વાત નથી, આમાં ખેડૂતને પૂરક બનવાની વાત છે. સરકારની પણ મર્યાદાઓ હોય છે, પણ સરકારે મર્યાદાઓની ઉપર જઈને, જેમ કે એસડીઆરએફના જે નોર્મ્સ છે એનાથી ક્યાંય ઉપર જઈને પિયત અને બિન પિયતનો પણ ભેદ રાખ્યા વગર એક સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા લગાવીને 22,000 પર હેક્ટરની જે મર્યાદા નક્કી કરી છે. બેન, જે મોટા ખેડૂતો છે એ તો કદાચ આવા નુકસાનમાં સર્વાઈવ કરી શકે, પણ નાના નાના જે ખેડૂતો છે એમને પણ મદદરૂપ થઈ શકાય અને મહત્તમ લાભ એવા ખેડૂતો સુધી પહોંચી શકે એ માટે આ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
હમ
ક્યાંક ક્યાંક એ રીતે અસંતોષ હોય અને ક્યાંક કોઈ ખેડૂતને કદાચ સહાય ના પહોંચે તો એના માટે પણ જીતુભાઈ વાઘાણી સાહેબે કાલે જ જાહેરાત કરી એ વખતે કીધું હતું કે અમે જોગવાઈ 9815 કરોડનું પેકેજ છે, પણ એની ઉપર પણ જોગવાઈ રાખી છે ટોટલ 10,000 કરોડ સુધીની. એટલે ક્યાંક ક્યાંક રમેશભાઈ જેવા મિત્રો થકી જે રજૂઆતો આવશે અથવા તો ખેડૂતોને પોતાના ગામમાં ક્યાંકથી એ રીતે હશે કે ભાઈ એ ગામનું પંચરોજ ગામમાં નુકસાનમાં નથી, પણ છતાંય ખેડૂતને ઇન્ડિવિડ્યુઅલી ક્યાંય નુકસાન છે અને એ અરજી કરશે તો એને પણ મળવાપાત્ર થશે એવું માનનીય કૃષિ મંત્રીશ્રીએ ગઈકાલે પણ કીધું છે. એટલે સરકારની નિષ્ઠા સાફ છે. ખેડૂતને બેઠો કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
જી
100% પૂરેપૂરું નુકસાન અમે ભરપાઈ નહીં કરી શકીએ, એ કોઈ પણ સરકાર ના કરી શકે, પણ ખેડૂતને જે ખર્ચ થયો છે, ખેડૂતને જે આગામી સિઝનમાં વાવણી કરવા માટે પૈસાની જરૂર છે, એમાં અમે મહત્તમ પૂરક બનવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
હમ જી હમ ઓકે, હવે નિશાંતભાઈ પાસે જઈએ. નિશાંતભાઈ, આપની શું પ્રતિક્રિયા?
એટલે જોઈ, પહેલા તો એમને કોંગ્રેસની વાત કરી, મારે અહીંયા કોંગ્રેસ ભાજપની વાત, આપણે ખેડૂત જ્યારે રડતો હોય, જગતનો તાજ જ્યારે દુખી હોય, જગતનો તાજ જ્યારે આંદોલનના માર્ગે હોય, રોડ ઉપર બેઠો હોય માથું પકડીને, ત્યારે કોંગ્રેસ ભાજપ કરવાનું જ ના હોય. પણ આ ભાઈ ઇતિહાસ વાંચ્યા વગર આવ્યા છે અથવા જાણતા નથી, તો એમને કહી દઉં કે આ દેશમાં ખેડૂતો માટે જો કોઈ શ્વેત ક્રાંતિ લાવી હોય તો એ કોંગ્રેસ સરકાર.
હમ
આ દેશમાં ખેડૂતોને સરકારી બેંકો પાસેથી ક્રોપ લોન આપવાની કોઈ શરૂઆત કરી હોય તો એ કોંગ્રેસ સરકાર. આ દેશમાં જે રીતે 8 વર્ષમાં જીએસટીના નામે તમે ખેડૂતોના ખાતર, બિયારણ, ખેતીલાયક ઓજારો, ટ્રેક્ટર તમામ જગ્યા ઉપર તમે જીએસટી લાગુ પાડીને ખેડૂતોને બરબાદ કરવામાં જો તો કોઈએ ધકેલ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે આ પાપ કર્યું છે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રધાનમંત્રી મોદીજી 2014માં બોલે તેમ છતાં ખેડૂતોનું દેવું માફ નથી કરી શકી. સમજવા જેવી બાબત એ છે કે કોર્પોરેટ ટેક્સ તમે 30% ઘટાડીને 22% કરી નાખો છો ઉદ્યોગપતિને મદદ કરવા, તો જગતના તાતને કેમ પૂરેપૂરી મદદ નહીં? અરે જુઈ, લોકસભામાં કૃષિ મંત્રાલય આપેલા આંકડા ખતરનાક છે. ગુજરાતના 54 લાખ ખેડૂતો ઉપર એવરેજ પ્રતિ ખેડૂત 56,000 રૂપિયાનું દેવું ચડી ગયું છે. વિચારો તમે આ આંકડા. એની સામે આ ભાઈ હિમાચલની વાત કરે છે, હિમાચલ બહુ બહુ પાછળ છે દેવામાં, આસામ, અન્ય રાજ્યો બહુ પાછળ છે. તમે ખેડૂતોને દેવાદાર બનાયા, કૃષિ યુનિવર્સિટીઓમાં એડમિશન નથી થઈ રહ્યા, શરમ આવી જોઈએ. ખેડૂતોના બાળકો ખેતી વ્યવસાયમાંથી બહાર નીકળી રહ્યા છે. જુઈ, એનસીઆરબીના આંકડા પ્રમાણે ગુજરાતમાં દર વર્ષે 150 થી 200 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે અને આ માત્ર એક વર્ષનો વિષય નથી. જુઈ, આ 10,000 કરોડના પેકેજ ઉપર વિશ્વાસ એટલા માટે નથી આવતો કે ગયા 2024 ઓક્ટોબરમાં તમને યાદ હશે જ્યારે અતિવૃષ્ટિ આવી હતી ત્યારે 1700 કરોડ રૂપિયા આ જ ગુજરાતની સરકારે મોટા ઉપાડે જાહેર કરેલા.
જી હમ
500 કરોડ પણ જો ખેડૂતના ખાતામાં ગયા હોય ને, 1700 કરોડમાંથી 500 કરોડ, તો અહીંયા બેઠા છે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, અમને ઓપન ચેલેન્જ આપું છું કે વ્હાઇટ પેપર, શ્વેતપત્ર રજૂ કરીને બતાવે તો આ 10,000 કરોડ તમે ક્યારે નાખશો? અરે જોઈ, મારીને તમારી કાર ફેલ થઈ હોય, એક્સિડન્ટ થયો હોય, એક કલાકમાં સર્વે થઈ જાય ને 24 કલાકમાં મિકેનિકના અકાઉન્ટમાં પૈસા જતા રહે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી તો તારીખ નક્કી નથી કરી રહી કે ક્યારે આ 10,000 કરોડ આપશે. 15 નવેમ્બરથી રવિ પાકની વાવેતર શરૂ થશે, ખેડૂતો પાયમાલ છે, પૈસા નથી, એમની બે સિઝન તો ફેલ ગઈ.
બિલકુલ.
ગઈ. હવે ત્રીજી સિઝન પણ ફેલ થવાના આરે છે, એટલે ખેડૂત તો આ ખાડામાં આ ડૂબતો જ જશે.
તમારા આરોપોના જવાબ મહેશભાઈ પાસેથી લઈ લઈએ. જી જી, મહેશભાઈ, આપની પાસે આવું. જે પ્રમાણે નિશાંતભાઈ એક બાદ એક આરોપો લગાવી રહ્યા છે, શું કહેશો તમે? જી
બેન, વરસાદ આવે ને એટલે દેડકાઓ કુદાકુદ કરતા હોય છે, આપણે જોઈએ છીએ. કોંગ્રેસ અત્યારે આ જે ખેડૂતોની વિકટ પરિસ્થિતિ બની છે એમાં રાજનૈતિક લાભ લેવાનો પ્રયત્ન કરી રહી છે, એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. આ એ જ કોંગ્રેસ છે બેન કે જેણે ગુજરાતના ખેડૂતોને ગોળીએ દીધા હતા, એ આર કે સાહેબને પણ ખબર છે.
અરે ભાઈ, જવાબ આપો ને, 1700 કરોડ માંથી 500 કરોડ આપ્યા કે નહીં આપ્યા?
આ એ જ કોંગ્રેસ છે જે
1700 કરોડ આપ્યા કે ના આપ્યા?
નીતિશભાઈ, મારા ટર્નમાં મને બોલવા દો પ્લીઝ.
પહેલા જવાબ આપો ને ભાઈ. તમે લઈ લેજો બધા વોટ, બધા વોટ 182 182 તમારી,
તમે તમારા વખતે હું નથી બોલ્યો, તમે શાંત રહો. નિશાંતભાઈ,
ઓકે, નિશાંતભાઈ,
182
તમે શાંત રહો.
આપણે
182 તમારી,
બેન,
મહેશભાઈને સાંભળી લઈએ.
અરે 182 182 તમારી કહું
નિશાંતભાઈ જી,
આ એ જ
છું. હું
આપણે
કોંગ્રેસ છે કે
રિસ્પોન્સિબલ પ્રવક્તા છું
મહેશભાઈને સાંભળી લઈએ.
જે ખેડૂતોને જે પાક ધિરાણ આપતી હતી એના ઉપર 18-18% સુધી વ્યાજ વસૂલ કરતી હતી.
પાર્ટીનો, તમને કહું છું 182 તમારી. પણ ખેડૂતોને 1700 કરોડ રૂપિયા ગયા વર્ષના બાકી છે, તો આ 10,000 કરોડ ક્યારે
આ એ જ કોંગ્રેસ છે જેને
ઓકે
આપશો?
ગુજરાતના
એનો જવાબ આપો
નિશાંતભાઈ જી,
ખેડૂતોને પાણીથી વંચિત રાખ્યા હતા બેન.
પહેલા, એનો જવાબ આપો.
આ એ જ કોંગ્રેસ છે જે ખેડૂતોને વીજળીથી વંચિત રાખ્યા હતા બેન.
અરે કોંગ્રેસને મૂકો સાઈડ ઉપર. અરે 30 વર્ષથી તમારી સરકાર છે, 30 વર્ષથી કોંગ્રેસની સરકાર નથી, તમારી
આજે નિશાંતભાઈ અત્યારે જે વાતો કરી રહ્યા છે એ બધી
આપણે ભાજપ
સરકાર છે.
વાતો ખાલી એમની
કોંગ્રેસની
જવાબ આપવો પડશે
સુફિયાની વાતો છે.
વાત નથી કરવી, આપણે ખેડૂતોની વાત
તમારે. ખાલી
આજે
કરવી છે.
કોંગ્રેસ બોલીને છૂટી નથી
અમારા જ વિસ્તારની બેન હું
મહેશભાઈ, નિશાંતભાઈ, આપણે
જવાનું ભાઈ, જવાબ આપવો
વાત કરું, હું
ખેડૂતોની વાત કરવાની
પડશે.
બનાસકાંઠાથી આવું છું બેન.
30
છે અહીંયા,
અમારા જ
વર્ષથી તમારી
આપણે ભાજપ
વિસ્તારમાં જો
સરકાર,
કોંગ્રેસ નથી કરવાનું.
નર્મદા કેનાલ ના આવી હોત
નિશાંતભાઈ, આપે કહ્યું.
30 વર્ષથી તમારી સરકાર છે.
તો આજે હું તમારી સાથે ડિબેટ
જી
આ જ ખેડૂતોએ તમને ખોબા ભરી ભરીને મતો
ના કરતો હોત. આ નર્મદા મૈયા જે
ઓકે
આપ્યા છે ભાઈ,
મોદી સાહેબે જે સ્વપ્ન
ઓકે, રમેશભાઈ
જવાબ આપવો
જોયું અને એને
છે આપણી
પડશે.
ગુજરાતના ખેડૂતોને
સાથે, રમેશભાઈ પાસે જઈએ.
1700 કરોડ તો આપી નથી શક્યા, ખાલી ખાલી સફાઈઓ મારવા આવો છો.
પહોંચાડી અને એમાં પણ આડું પડવાનું કામ એ આ કોંગ્રેસ, નિશાંતભાઈની કોંગ્રેસે કર્યું છે.
1700 કરોડ તો આપી નથી શક્યા.
અને ખેડૂતોની અને નાના વર્ગની મજાક કરવાનું કામ પણ કોઈ
ઓકે ઓકે, નિશાંતભાઈ, મહેશભાઈ આપણી સાથે, રમેશભાઈ છે એમની પાસે જઈએ.
અલા
રમેશભાઈ, અંતિમ
કરતું હોય તો એ કોંગ્રેસ
ભાઈને ખબર જ નથી
માંગ શું રહેશે
કર્યું છે.
2013 નું સ્ટેટમેન્ટ.
ખેડૂતોની? કારણ કે જે પ્રમાણે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે પણ ક્યાંક ને ક્યાંક અસંતુષ્ટિ છે, એટલે હવે અંતિમ માંગ કઈ રીતની રહેશે ને સરકાર પાસે કઈ રીતની અપેક્ષા?
અરે 2000, અરે યાર.
રમેશભાઈ.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી એ ઇતિહાસ રચ્યો છે કે ભાઈ જાતે ખેડૂતની મુલાકાતે ગયા હતા, એ ખૂબ આવકારદાયક બાબત હતી. પરંતુ ક્યાંક ના ક્યાંક રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ક્યાંક ના ક્યાંક કોઈ માયાજાળમાં ફસાયા હોય એવું લાગે છે. રાજ્યના મુખ્યમંત્રી ખૂબ ઉદાર છે એવું પણ આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા છીએ. તો રાજ્યના મુખ્યમંત્રીને શ્રીને વિનંતી છે કે જે 100% ખેડૂતોને અન્યાય થયો, 100% ખેડૂતને નુકસાન થયું હોય એની વારે આવવા માટે આ પેકેજની અંદર પુનઃ વિચારણા કરે.
ઓકે જી, સમયનો અભાવ છે. આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.